મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે આવનાર સમયની અંદર ઇસ્લામ ધર્મનો અને ખાસ કરીને મુસ્લિમ સમાજનો એક જબરજસ્ત તહેવાર આવી રહ્યો છે, તેને લઈને મુસ્લિમ સમાજની અંદર એક ખૂબ જ સારો ક્રેઝ હોય છે અને ત્યારે એ લોકો ખાસ કરીને ઝંડા અને અમુક અમુક શણગારવાની વસ્તુઓ લેતા હોય છે. ઈદ દરેક પ્રકારની આવે છે અલગ અલગ મુસ્લિમ સમાજમાં. તો આજે ખાસ કરીને આપણે જાણવાની કોશિશ કરશું કે આ ઈદમાં મુસ્લિમ સમાજના લોકો ઝંડાઓ, શેરીઓ બધું અલગ અલગ શણગારે છે શું કામ, અને ખાસ કરીને આજે જ્યારે ઈદ એ મિલાદ જે આવી ગઈ છે ત્યારે અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ જે છે એ અહીંયા આગળ આંબા ચોકમાં આવી ગઈ છે. તો આપણે આજે મુલાકાત લેશું કે જે પહેલું છે આપણે સ્ટાર્ટ કરશું યુસુફભાઈ ત્યાંથી. જે યુસુફભાઈ છે એ આંબા ચોકની અંદર આ તમે જે જોવો છો કે આંબા ચોકનું જે નારેશ્વર મંદિર છે, બરાબર છે. આ છે મેઇન બજારમાં આ રોડ જાય છે અને અહીંનો રોડ તમે જોવો તો આ સેલારસા ચોક બાજુ આ રોડ જાય છે અને ત્યાં આગળ જ આવતા જે ભાવનગરની મેઇન બજારમાં જે યુસુફભાઈ એ કહેવાય કે અત્તરના એક વેપારી પણ છે, જે તમે જોઈ શકો. આ અમારા રાજાભાઈ છે, બરાબર છે. અને આ જે અત્તરનું છે એ તો બારે માસ હોય છે અહીંયા. હવે ખાસ જે ઈદે મિલાદુન નબીના મોકા ઉપર આજે યુસુફભાઈ જે છે એ અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ શણગારવાની, મેં તમને જે અગાઉ કીધું કે મુસ્લિમ સમાજના લોકો ઝંડાઓ શણગારવાનું શું કામ ખરીદે છે, કારણ શું છે કે આટલી બધી ચહેલ પહેલ. આ તો ભાવનગર સિટી છે, બાકી આપણે અધર જઈએ, અમદાવાદ જઈએ, બોમ્બે જઈએ, દિલ્હી જઈએ, ત્યાં આગળ ખૂબ જ એને કહેવાય કે આ બધી વસ્તુઓ મળતી હોય છે. તો આપણે ઈસુફભાઈ હારે વાત કરશું કે આ વખતે જે છે નવી નવી કઈ આઈટમો આવી છે. ઈસુફભાઈ, કેમ છો, મજામાં?
બસ અલ્હમ્દુલિલ્લાહ. સરકાર કરમ.
હવે આ વખતે ઈદે મિલાદુન નબી બે હજાર પચીસ માં શું શું વસ્તુઓ લાવ્યા છો તમે?
હા, સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ. અલ્હમ્દુલિલ્લાહ, અત્યારે જે આ મફલર મારા ગળામાં છે, અલ્હમ્દુલિલ્લાહ, આ પંદરસો વર્ષ સરકાર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વિલાદતના પૂરા થાય છે.
હમ
અલ્હમ્દુલિલ્લાહ, પંદરસો વર્ષનો એમાં આ ખાસ આવેલો છે. એમાં પછી એક આ જે ઈદે મિલાદુન નબીના જે આ આની પચાસ રૂપિયા કિંમત છે.
આ મફલરની વાત, આની કિંમત શું હશે ઈસુફભાઈ? પચાસ રૂપિયા કિંમત છે.
હા, પચાસ રૂપિયા કિંમત છે. પછી આવી ત્યાં મુસ્તફા એમાં યા અલ્લાહ યા મોહમ્મદ લખેલું આવે, બે કોર લખેલું આવે, બરાબર છે.
જો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો ફુગ્ગો, એની વીસ રૂપિયા કિંમત છે.
એમના ખાલી વીસ રૂપિયા એની કિંમત છે, બરાબર. પછી આવી રીતે અલગ અલગ, હા, અલ્હમ્દુલિલ્લાહ, અલગ અલગ બધા ટાઈપના ઝંડા આવેલા છે.
પછી બીજું શું છે નવું આ વખતે લેટેસ્ટમાં?
ખાના કાબાના છે આની અંદર.
હમ જો આ અલગ અલગ પ્રકારના આપણો જે કન્ટેન્ટ છે મેઇન આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો કે આ ઝંડાની શું કામ ખરીદવામાં આવે છે તમે જોવો છો.
હા,
આની શું કિંમત હોય છે?
આ પચાસ રૂપિયા એમની કિંમત હોય છે.
બરાબર.
પછી એમાં અલગ અલગ ઝંડીઓ બી આવે, એની બી પચાસ રૂપિયા, ત્રીસ રૂપિયા, દસ રૂપિયા. પછી બોચ બી લગાવવા માટેના આવે છે. આવી રીતે નાલેને પાક આવે છે, સો રૂપિયા કિંમત હોય છે એમની, અલ્હમ્દુલિલ્લાહ. પછી આ અલ્હમ્દુલિલ્લાહ બિલ્લા લગાડવામાં આવે, એની અંદર પણ લખેલો, હા હા હા, દિલ ઉપર લગાડે છે અલહમદુલિલ્લાહ.
આ ચેસ્ટ ઉપર, છાતી ઉપર લગાડવા માટેનું છે.
આના વીસ રૂપિયા એની કિંમત હોય છે. પછી એનીથી નાના પણ બી આવે છે, એ દસ રૂપિયા એમની કિંમત હોય છે.
હમ
પછી નાની ઝંડી જે આવે છે, લોકો હાથમાં રાખી શકે આવી રીતે આમ, કે બચ્ચાઓને આપે, ઘરમાં આપે. આ નાની ઝંડી એની દસ રૂપિયા ફક્ત કિંમત હોય છે એની.
જો મિત્રો, આ જે તમે વસ્તુઓ જોવો છો, યુનિક યુનિક વસ્તુઓ, જ્યારે ઈદે મિલાદુન નબીનો તહેવાર આવતો હોય છે ત્યારે જે ભાવનગરના આંબા ચોકમાં છે ને આવી અલગ અલગ પ્રકારની વેરાયટીઓમાં વસ્તુ આવી જતી હોય છે. અને આજે ઈસુફભાઈ તે આખી જેને કહેવાય એ લગાવી છે આપણે દુકાન તે ઈદે મિલાદના ખાસ મોકા ઉપર. જો
પછી એક આ બારમી કા ચાંદ,
આ બારવી કા ચાંદ,
માશાઅલ્લાહ.
હજી તો સ્ટાર્ટઅપ છે. આજે આપણે કેટલી ઓગણત્રીસ તારીખ થઈ ને, પાંચ તારીખે ઈદે મિલાદ છે, એટલે આ બધું છે એ બધું તો પૂરું થઈ જવાનું છે.
હા
પણ આજે વિડીયો બનાવવાનું કારણ અમારું એ જ છે કે આવી બધી જે યુનિક યુનિક વસ્તુઓ છે એ દર વર્ષે આવતી હોય છે અને ખાસ કરીને જે મુસ્લિમ સમાજમાં ઈદે મિલાદનું ખૂબ જ મહત્વ હોય છે. અને આ વખતે જે છે એ અલગ પ્રકારનું જે આખું ગળામાં નાખવાનું મફલર, ઈસુફભાઈ મફલર જ છે ને,
હા, મફલર જ છે, ગળામાં રાખવાનું. આમાં પંદરસો વર્ષ પૂરા થાય છે અલહમદુલિલ્લાહ.
જો પંદરસો વર્ષ ઈદે મિલાદને પૂરા થાય છે તેને લઈને આ આખું મફલર બનાવવામાં આવ્યું છે. અને આની કિંમત કેટલી કીધી?
પચાસ રૂપિયા એની કિંમત.
પચાસ રૂપિયા. તો આવી ઘણી બધી અહીંયા આઈટમો તમને મળી રહેશે. હજી તમે કન્ટિન્યુ આગળ વિડીયોમાં બન્યા રહેજો. આનો મકસદ શું છે, ઈદે મિલાદ બનાવવાનો મકસદ શું છે, ઝંડો લેવાનો મકસદ શું છે, આવી અલગ અલગ પ્રકારની આઈટમો લઈને લોકો જે ગલી છે, મોહલ્લા છે શણગારે છે, એનો મકસદ શું છે એ પણ આપણે જાણીશું. હજી આગળની બે શોપ છે એ હું તમને બતાવીશ અને ન્યાય શું અલગ અલગ પ્રકારની વસ્તુઓ છે. આ ઝંડાની શું કિંમત હશે?
હા, આની અલહમદુલિલ્લાહ સાઠ રૂપિયા કિંમત છે આની.
સાઠ રૂપિયા છે ને?
હા હા હા, આ અલહમદુલિલ્લાહ આ મોટો છે, આ સિટી અગિયાર નંબર છે.
અને આ કવડો હશે, બે બે ત્રણ ફૂટનો છે ને? આમાં શું અલગ અલગ ડિઝાઇન પેટર્નમાં છે?
હા, આની અંદર ઘણી બધી અલગ અલગ ડિઝાઇન ને પેટર્ન હશે અલહમદુલિલ્લાહ. એ પણ બી આપણે દેખાડવામાં આવશે કે અલહમદુલિલ્લાહ. જો આ અલહમદુલિલ્લાહ આ વખતે આ એક નવી પેટર્ન આવેલી છે માશાઅલ્લાહ,
હમ
આપ જોઈ શકો છો અલહમદુલિલ્લાહ.
ખૂબ જ જબરજસ્ત.
સરકાર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો રોજા મુબારક છે, યા અલ્લાહ યા મોહમ્મદ લખેલું છે.
હમ
એની અંદર મોહરે નબુવત છે, નાલેને મુબારક છે, મૌલાએ કાયનાતનો રોજા મુબારક છે અલહમદુલિલ્લાહ.
આની શું કિંમત હશે?
આ સિત્તેર રૂપિયાની કિંમત છે.
સિત્તેર રૂપિયા કિંમત છે. જો મિત્રો, આની સિત્તેર રૂપિયા કિંમત છે.
હમ
આની
હમ હમ આ સાઠ રૂપિયા કિંમત છે આની. આની અંદર આલા હજરતનું છે અલહમદુલિલ્લાહ, મહેરારા શરીફનું ને એ અલહમદુલિલ્લાહ.
આની સાઠ. ઓકે, કિંમત તો એ છે, એ જ જ રહેશે ને, સિત્તેર રૂપિયા.
હા હા હા, નાની મોટી સાઈઝ હોય એમાં એની કિંમત રહે. નાની મોટી સાઈઝમાં એની કિંમત હોય.
ઓકે, હવે બીજી ડિઝાઇન બતાવી દો.
આ આની અંદર પંજેતરના પાંચ નામ આવે. આની અંદર હવે યા અલ્લાહ યા મોહમ્મદ અલી ફાતમા હસન હુસૈન અલહમદુલિલ્લાહ.
બરાબર. જો મિત્રો, આવી રીતે અલગ અલગ પ્રકારના ઘણા બધા ઝંડાઓ, વેરાયટીઓ અહીંયા તમને મળી રહેશે.
પછી એક એક આ ખાસ માશાઅલ્લાહ, આ એક અલગથી યા અલી લખેલો માશાઅલ્લાહ ઝંડો હતો તેને મળશે માશાઅલ્લાહ.
યા અલી, હમ યા અલી લખેલું, બહુ ખૂબ જ સરસ, જબરજસ્ત.
પૂરો આવ્યો. હમ પછી એક આ મોટી સાઈઝ આવશે હજી.
એક એક આ મોટી સાઈઝ છે, બરાબર.
હા, આ સો રૂપિયાની કિંમત છે અલ્હમ્દુલિલ્લાહ.
આની સો રૂપિયા કિંમત છે. જો ભાઈ, આ તમારે જે તમારા ઘર ઉપર લગાડવા કે કાંઈ પણ લગાડવા આ વસ્તુ તમારે લેવી હોય તો તમે ખાસ કરીને અહીંયા આવી શકો છો આંબા ચોકની અંદર.
પછી આની પણ બી મોટી આવશે.
અને અલગ અલગ પ્રકારની આવી ઘણી બધી વસ્તુઓ. અને એક ફ્લેગ હું તમને અહીંયા બતાવું, જો અહીંયા મોટો છે એક, આની શું કિંમત હશે યુસુફભાઈ?
હમ એકસો પચાસ.
એકસો પચાસનો. જો આ પણ ખૂબ જ મોટો છે ફ્લેગ, બરાબર છે.
હમ જો
અને જો અહીંયા તમે જોઈ શકો છો આ ફ્લેગ એ ખૂબ મોટો છે, બરાબર છે. એટલે આવી બધી ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા આંબા ચોકની અંદર અલગ અલગ પ્રકારની વેરાયટીઓમાં મળી જશે. મિત્રો, હવે ખાસ આપણે જે છે આંબા ચોકમાં આવી ગયા હતા. આગળ અમે તમને બતાવ્યું ખુશ્બુનો ખજાનો જે યુસુફભાઈ હતા ત્યાં આગળ આપણે ઘણી બધી જે અલગ અલગ પ્રકારની વેરાયટી હતી. અને હવે જે આપણે આવી ગયા છીએ એ આંબા ચોક વિસ્તારની અંદર જે જુમા મસ્જિદ છે ત્યાં આગળ જે તમે જોઈ રહ્યા છો કે આ જે છે એ જુમા મસ્જિદ છે, એની બાજુમાં જે છે એ મનપસંદ સ્ટોર આવેલો છે.
ભાઈ આપો
અને ત્યાં પણ અલગ અલગ પ્રકારની જો આ વસ્તુઓ જે છે ઈદ એ મિલાદના ઝંડાઓ એ પણ આવી ગયા છે.
ના
અને તમે જે જુઓ છો કે અલગ અલગ પ્રકારની વસ્તુઓ છે એ આપણે આરીફભાઈ પાસેથી જાણવાની કોશિશ કરીશું કે કઈ કઈ પ્રકારની જે વસ્તુઓ જે છે એ આ વર્ષે લાવ્યા છે. જો અહીંયા અલગ અલગ પ્રકારના જેને કહેવાય ને ઝંડાઓ એ તમને જોવા મળશે. અલગ અલગ પ્રકારના જો ઘણા બધા ઝંડાઓ છે, જુઓ, બરાબર છે. આ બાઇક માટે સ્પેશિયલ છે. પછી આ ઝંડો છે. આરીફભાઈ, શું છે આ વખતે નવીનમાં?
આ વખતે ઘણી બધી આઈટમો નવીનમાં છે.
બરાબર. આની શું પ્રાઇસ છે?
આ સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા ભૂંગળી સાથે.
હમ હા
ભૂંગળી સાથે જુઓ સાઠ રૂપિયા. આમાં ઘણી અલગ અલગ ડિઝાઇન હશે ને?
હા, બહુ વેરાયટી આવશે.
કેટલી વેરાયટી આમ? પાંચ છ
અરે બાર વેરાયટી છે.
બાર વેરાયટી.
હમ સાઈઝો બધી આવશે, બાર વેરાયટી આવશે, સાઈઝો બધી આવશે.
જો અહીંયા આગળ છે ને બાર જેટલી વેરાયટીઓ છે. આપણી પાસે મોટામાં મોટી સાઈઝ કઈ હશે?
હા, બહુ મોટી આવે. આ સાડા છ ફૂટની.
સાડા છ ફૂટની.
હમ
જો અહીંયા એની શું કિંમત હશે સાડા છ ફૂટની?
એના છે લગભગ બસો રૂપિયા આજુબાજુ.
બસો રૂપિયા જવો છે. જો આ અલગ અલગ મલ્ટી કલર પ્રિન્ટના ઝંડાઓ જે છે એ પણ અહીંયા છે. જુઓ, જોઈ લો, આ પણ ખૂબ જબરજસ્ત પ્રિન્ટિંગ, મલ્ટી કલર ગરીબ નવાજ છે, કાબા શરીફ છે, મદીના શરીફ છે, અને ખૂબ જ સરસ ડિઝાઇનવાળા ઝંડાઓ છે.
મક્કા મક્કા મદીના.
આની શું કિંમત હશે?
આ બધા સાઠ વાળા જ છે.
સાઠ રૂપિયામાં તમને મળી જશે. પછી બીજું
પછી નાલન મુબારક છે.
નાલેન મુબારક કઈ રીતનું છે?
આ રીતના નાલન મુબારક આવે.
જુઓ આ આ અલગ અલગ પ્રકારના નાલેન મુબારક છે.
બધા ઘરમાં રાખવાની શોકેસ છે, ઘડિયાળું છે, તખ્તા છે.
જુઓ, પછી આ બધું ઘણું અલગ અલગ પ્રકારની આરી આની પહેલા આપણે મનપસંદ સ્ટોરનો આખો વીડિયો બનાવેલો છે, આપણામાં છે. જો આની શું કિંમત છે?
આ સોળસો રૂપિયાનો છે.
સોળસો રૂપિયાનું છે.
હમ
અને ખાસ કરીને આવું બધું આરીફભાઈની આ ઘણી બધી વસ્તુઓ હોય છે. જો તમે જોવો છો આ આ આ શેમાં વપરાય છે?
ઘડિયાળું છે.
ઘર ઉપર
એ બધા આપણે ઘરમાં શોકેસમાં રાખવા. આયતલ ખુશી જ છે, લોહે કુરાની છે, ચાર કુલ છે,
લોહે કુરાની બધું અલગ અલગ. જો આ યુનિક આખી વસ્તુ છે.
ઘડિયાળ છે.
આની શું કિંમત?
આ સાડી આઠસો રૂપિયાવાળી છે.
સાડી આઠસો રૂપિયા વાળી છે. જુઓ જો આવું અલગ અલગ પ્રકારની વસ્તુઓ અહીંયા તમને ઘણી બધી ઈદે મિલાદમાં લેવા માટે મળી જશે.
પછી આ બધું કુંદાની છે. બધી જાતના સ્ટીકર મળે છે.
જો આ સ્ટીકર છે. હમ
બધી જાતની દરગાહોના ફોટા છે રેઝિન આર્ટમાં.
બરાબર બરાબર. હવે આપણે ઓલામાં બીજું શણગારવામાં બાઇકમાં ને એવા ઝંડાની વાત કરીએ તો એ કેટલાનું છે એ સેજ અમને બતાવી છે.
બધા પચાસથી ચાલીસથી વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, અલગ અલગ વેરાયટી અને સાઇઝ ઉપર અલગ અલગ ભાવ.
અને બીજું કાંઈ નવીનમાં આ બધું શું છે? આ
એ આ બધે તોરણિયા કરે બધા, ફુગા ફુગા કરે.
તોરણિયા. પછી આ આ હું સ્ટીકર છે કાંઈ?
પછી આ વખતે આ એ એવડું છે ઝુમ્મર ઝુમ્મર.
જો આ આ આ એક અલગ પ્રકારની યુનિક વસ્તુ છે, તમે જોવો છો જોવો આ બરાબર.
પછી એક આ નવી વેરાયટી આવી છે.
આવી અલગ અલગ ઘણી બધી વસ્તુ અહીંયા તમને આંબા ચોકમાં મળી જશે. તો તમારે ઈદે મિલાદનું જે કાંઈ વસ્તુ લેવી હોય તો આ ઝંડામાં અલગ અલગ કેટલી પેટર્નો છે.
પછી આ નવી વેરાયટી એક આવી છે.
હે,
આ એક નવી વેરાયટી આવી છે.
નવી વેરાયટી બતાવો તો કાંઈક. જો આ આ આ વેરાયટી કંઈક નવી લાગે છે, વાત સાચી છે તમારી.
આ પંદરસો સાલ પૂરા.
શું છે આ?
આ ગુબારો છે, વચમાં ટીંગાડવાનો.
આ આ આ ફુગાની જેમ ખુલે, એની શું કિંમત છે?
આ ફૂલે, આને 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 ઝાલર થાય. આવશે એકસો સાઠ રૂપિયા વાળું.
આ એકસો સાહીઠ માં જો આ આ ગુબારો છે આખો મસ્ત જરીવાળો, અને આ શું છે આખું ખુલ્લે, આખું લાંબુ થાય તોરણ.
આ એકસો એંસી રૂપિયા વાળું. આ લાંબુ થાય, તોરણ ટાઈપ છે આની જેમ.
આની શું કિંમત છે?
આ એકસો એંસી રૂપિયાનો સેટ છે.
આ એકસો એસી રૂપિયાની છે. જો આવી યુનિક યુનિક વસ્તુઓ તમને અહીંયા આગળ ઘણી બધી મળી જશે ભાઈ, જે તમે જોવો છો મનપસંદ આંબા ચોકની અંદર. અને ખાસ કરીને આરીફભાઈ ભાવનગરવાળા છે, તમને ખબર જ છે, અને બોર્ડે હું તમને બતાવી દઉં છું. જોવો આરીફભાઈ મનપસંદ ઉપર એમનો નંબર એ છે. અને બીજી ઘણી બધી અધર વસ્તુઓ પણ મળે છે. આગળ અમે આખો સ્ટોર બતાવેલો છે.
બધી જાતની તસવીર છે,
જોવો તસબી ને બધું ઘણી બધી વસ્તુઓ અહીંયા તમને મળી જશે.
બધી અલગ અલગ જાતની તસવીર છે. કાર એન્કર છે.
ઓકે ઓકે જુઓ તો ખાસ કરીને જો તમે આ બધી વસ્તુ લેવા માંગતા હોય અને ઈદે મિલાદમાં તમારું ઘર છે, શેરી છે, કાંઈ પણ શણગારવા માંગતા હોય તો ખાસ અહીંયા આંબા ચોકમાં આવી શકો છો. આપણે જોયું આગળ યુસુફભાઈ અત્તરવાળા મનપસંદ. હવે જે સેવાયને હાર્દ સમા વિસ્તાર જે આંબા ચોકની અંદર જુમ્મા મસ્જિદની સામે જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો મક્તબે તૈબા, ખૂબ જ જૂનું છે આ મક્તબ, બરાબર છે ને? ત્યાં અલગ અલગ પ્રકારની ઘણી બધી કિતાબો ને એવું બધું પણ મળતું હોય છે. અને ખાસ જ્યારે અત્યારે ઈદે મિલાદુન નબીનો તહેવાર આવી ગયો ત્યારે અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ છે એ અહીંયા આગળ આવે છે ને પુષ્કળ માત્રામાં આવે છે ને અલગ અલગ પ્રકારની અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ ડિઝાઇનમાં હોય છે. તો આજે આપણે એ પણ જોશું. જો આ જે તમે દ્રશ્યો જે જોઈ રહ્યા છો આ મક્તબે તૈબાના છે, જે આંબા ચોકમાં જુમ્મા મસ્જિદની સામે આવેલું છે. જે તમે જોવો છો કે અહીંયા ઝંડા ખૂબ જ બહોળી સંખ્યામાં છે. જુઓ તમે અલગ અલગ પ્રકારના ઝંડાઓ છે જે તમે જોવો છો, આ બધા ઝંડાઓ છે. આપણી પાસે કયા કેટલા રેટ રેટના હશે આ ઝંડાઓ?
દસ રૂપિયાથી ચાલુ થાય ને તો એકસો ને સિત્તેર લગીને આવે, બધી નોખી નોખી સાઈઝ.
નોખી નોખી સાઈઝના દસ રૂપિયાથી ચાલુ કરીને એકસો સિત્તેર સુધીના.
હમ એકસો સિત્તેર લગી.
જો દસ રૂપિયાથી ચાલુ કરીને એકસો સિત્તેર એકસો સિત્તેર રૂપિયા જેટલા આ ઝંડાઓ અહીંયા અલગ અલગ પ્રકારની વેરાયટીઓમાં તમને મળી જશે. અલગ અલગ ડિઝાઇન છે, મલ્ટી કલર ડિઝાઇન છે, ઘણી બધી ડિઝાઇનોમાં અહીંયા તમને મળી જશે. અને પછી એનીથી જરાક આગળ આપણે આવી આવશું એટલે નાલેન મુબારક છે, જે તમે જોવો છો કે જે લોકો ચેસ્ટ ઉપર છે, અમામા શરીફમાં લગાડતા હોય છે, એ આ આખા નાલેન મુબારક છે, બરાબર છે. એ પણ તમે જોઈ રહ્યા છો. પછી અલગ અલગ અહીંયા આગળ જે મકતબ છે ત્યાં તો અલગ પ્રકારની ઘણી બધી વસ્તુઓ મળતી હોય છે, પણ ખાસ કરીને આજે જ્યારે ઈદ એ મિલાદ છે ત્યારે આવા સ્ટીકરો પણ અલગ અલગ પ્રકારના જે સ્ટીકરો છે જે તમે જોવો છો, આ બધા સ્ટીકરો અહીંયા આવે. આ સ્ટીકર છે ને, જો આ આ સ્ટીકરો છે અલગ અલગ.
હા,
આ છે ને આપણે આપણા ઘર ઉપર છે, બાઇક ઉપર છે જે મારી શકીએ. પછી જે આ તમે જોવો છો આ રીતે પણ છે, પિનથી તમે જે લગાડી શકો. પછી આ અલગ અલગ પ્રકારના જે બિલ્લાઓ છે, લાઇટવાળા છે, આ બધા જો આની પાછળ આ લાઇટવાળા બિલ્લાઓ જે છે એ છે, બરાબર છે.
લાઇટ વાળા બિલ્લા
અલગ અલગ પ્રકારની છે આ પટ્ટીઓ છે, આ પટ્ટી અહીંયા તમને મળી જશે. પછી આ છે ટોપી છે જુઓ, અને આ એક યુનિક આખી વસ્તુ છે જે ટોપી જુઓ તમે જોવો છો, આખી નાના બાળકો છે ને પહેરવા માટેની આ ટોપી એ પણ અહીંયા. એની શું કિંમત છે?
દસ રૂપિયા.
દસ રૂપિયા જુઓ. પછી એક આ જે સ્ટીકર છે એ તમે જુઓ છો પંદરસો જે ઈદે મિલાદુન નબી સેલિબ્રેટ છે ને જે એ એના માટેના જે સ્ટીકરો છે મસ્ત છે, જુઓ છે ઝાલરવાળા છે એ સ્ટીકરો છે, બરાબર છે.
ત્યારે આ વખતે પંદરસો વર્ષનું
પછી આ કંઈક યુનિ આ શું છે?
એ મીણબત્તી દીવો છે, લાઇટ વાળા દીવા ટાઈપ આવે.
દીવા જેવું છે, રાત્રે થાય ને, આ રાત્રે ઓન કરો ને એટલે આની અંદર જે છે ને ભાઈ એ દીવા થાય, બરાબર છે, એ છે.
હમ
અને પછી તમે જુઓ તો આ અલગ અલગ પ્રકારના ચાંદરાજ ને એ બધું છે, બરાબર છે, ટીંગાળવાના છે.
ટીંગાળવાના છે,
પછી જો આ નાના નાના જે છે, કેની ઝંડી?
સાયકલની બાઇકની ઝંડિયું છે, સાયકલની ને બાઇકની.
બાઇકની ઝંડી, એની શું કિંમત હશે?
હા, એની સાયકલની છે વીસ રૂપિયા વાળી, બાઇકની ત્રીસ રૂપિયા વાળી.
હમ જો આ સાયકલ બાઇકની છે.
એ કાપડના ઝુમ્મર છે આવા, હા લગાડીએ તો આના દોઢસો રૂપિયા છે.
પછી આ આ આ જો આની અંદર લેમ્પ લગાડવાનો ને, આની શું કિંમત છે? દોઢસો રૂપિયા. આમાં અલગ અલગ ડિઝાઇનો છે ને ઘણી હજી.
હા, અલગ અલગ ડિઝાઇનો આવે, અલગ અલગ કલર આવે. દોઢસો વાળા છે, એકસો એસી વાળા છે, બસો વાળા છે.
એટલે આખેલે કઈ ફુગામાં છે કે ઓલા આપણે જો આ અલગ પ્રકાર, આનું શું ભાવ છે?
આના તમારા ચાલીસ રૂપિયા આવે હવા ભરવાના.
હવા ભરવાના.
હા, જે આ છોકરાઓને હાથમાં રાખવાની ઝંડિયું છે
પછી આ ઝંડા જો, આ બેસ્ટ જો, આ આની ડિઝાઇન તમે જો એકવાર, ખૂબ જ જબરજસ્ત છે પ્રિન્ટિંગ, તમે જોઈ શકો છો, બરાબર છે.
ચાલીસ રૂપિયા વાળી,
જો આ ખૂબ જ જોરદાર ડિઝાઇનમાં આવડા ઝંડા. આની શું કિંમત હશે?
આના ચાલીસ રૂપિયા.
આના ચાલીસ રૂપિયા છે. તો આવી તો તમને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંથી તમે જુઓ આખી અલગ અલગ પ્રકારની જુઓ વેરાયટીઓ, આખો લાંબો બાકડો લગાડેલો છે, બરાબર છે.
હા,
એટલે ભાવનગર આજુબાજુના જિલ્લામાંથી તમે જો આ એક મોજું છે, જો આ હાથમાં પહેરવાનું ગ્લોવ્સ છે, હાથમાં પહેરવાનું મોજું, બરાબર છે.
હાથમાં પહેરવાનું લૂઝ.
તો જે લોકો શોખીન છે ગ્લોવ્સ પહેરવાના, જો ઈદે મિલાદ નબી મુબારક હો. બરાબર, આવી અલગ અલગ પ્રકારની વેરાયટીઓ તમને અહીંયા મળી જશે. જો ભાવનગરની આજુબાજુના ગામડાઓમાંથી, જિલ્લાઓમાંથી જો તમે અહીંયા આવતા હોય તો ખાસ કરીને મકતબે તૈબાની અંદર આવી શકો છો. જો, અને અહીંયા બીજી અધર ઘણી બધી ઇસ્લામિક વસ્તુઓ પણ અહીંયા આગળ તમને મળી રહેશે. જો આ સ્ટોર તમે જોવો છો, બધી વસ્તુ છે, જુઓ તમે, બરાબર. મિસવાકથી લઈને
તસબી છે, બદામ બારા છે, મિસવાક છે, અગરબત્તી, બધું કિતાબુ છે, મુસલ્લા, ટોપી, તસબી, હદિયાની વસ્તુ બધી.
કિતાબો છે, મુસલ્લા છે, બધી બધી વસ્તુ અહીંથી તમને છે ને ભાઈ રિઝનેબલ ભાવે સારી ક્વોન્ટિટીમાં બધું તમને મળી જશે. હવે ખાસ કરીને આજે જે વિડીયો ઉતારવાનો મકસદ અમારો હતો એ જ હતો કે ઈદે મિલાદુન નબીને લઈને જે બજારની અંદર અત્યારે રોનક જોવા મળે છે, જે વસ્તુઓ આવી છે, તો તમે ઝડપથી, કેમ કે હવે પાંચ તારીખ બહુ આગી નથી, તો તમે પણ ઝડપથી આવી જાઓ, તમે તમારા ઘરને સજાવો, ઝંડાઓ લગાડો, અલગ અલગ પ્રકારની જે સિરીઝો છે, આ છે તે છે. હજી અમે તમને એક હજી સિરીઝવાળા હારે પણ મેળવશું. આપણે હાજી જે સુપ્રીમવાળા છે એ પણ નવી નવી વેરાયટીઓ લાવ્યા છે, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. તમારું સાહિલભાઈ ક્યાં આવ્યા હતા આજે?
સાહિલભાઈ. મકતબે તૈબામાં.
શું લીધું મકતબે તૈબામાંથી?
ઝંડા લીધા છે.
હું ભાવમાં ને ડિઝાઇનમાં ને મજા આવી?
હા હા, માશાઅલ્લાહ છે.
કેટલા લીધા ઝંડા?
બે લીધા.
બે લીધા ને?
હા.
મિત્રો, અગાઉ તમે જેવી રીતે વિડીયોની અંદર જોયું કે ઈદ એ મિલાદુન નબી જે ઇસ્લામ ધર્મની અંદર ખૂબ જ મહત્વની ઈદ છે. ઈદ તો બે ત્રણ ઈદ આવે છે, જે બકરી ઈદ છે, પછી રમઝાન ઈદ છે, આ રીતે તો એ ઈદની અંદર કંઈક અલગ અલગ ખીર ખુરમાનું મહત્વ હોય છે, બકરી ઈદમાં બકરીનું મહત્વ હોય છે. તો તારે ખાસ કરીને આ ઈદની અંદર ઝંડાનું મહત્વ શું છે, શણગારવાનું મહત્વ શું છે? મુસ્લિમ એરિયાઓ છે અલગ અલગ, એને કહેવાય કે સિરીઝો છે, ઝંડાઓથી શણગારવામાં આવે છે. તો આજે ખાસ કરીને અમે જે થંબનેલની અંદર મૂકેલું છે કે ભાઈ મુસ્લિમ સમાજની અંદર આ ઈદમાં ઝંડાઓ શું કામ ખરીદવામાં આવે છે, શણગારવામાં શું કામ આવે છે, તો ખાસ કરીને આપણી સાથે છે યુસુફભાઈ અત્તરવાલા, કે જેની પાસે દીની નોલેજ પણ થોડું ઘણું છે, તો એ આપણને બતાવશે કે ભાઈ ઈદે મિલાદુન નબી ઈની અંદર જે ઝંડા અને જે શણગારવાનું મહત્વ શું છે. યુસુફભાઈ, હવે ખાસ કરીને ઈદે મિલાદુન નબી જે સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમમાં ખાસ કરીને લોકો ઝંડાઓ ખરીદતા હોય છે.
સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ. હા, બેશક, હા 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 હા, બેશક, હા, બેશક, બેશક.
તમે ખાસ કરીને આજે જે ઠેલો લગાડ્યો છે ઝંડાનો, બરાબર છે, તો લોકો આ ઈદમાં ઝંડા ખરીદવાનું કારણ શું છે?
હરેક ઈદની અંદર યાની કે આ જે ઈદ છે એને ઈદ અકબર કહેવામાં આવે છે. આ છે ઈદ જે એવી ઈદની એને એવી ખુશી છે કે મુસ્તફા અને રહેમત સલ્લાહ તાલીમની વિલાદતનો દિવસ હોય છે, એની ખુશીમાં અલહમદુલિલ્લાહ લોકો આ ઝંડા લે છે અને ઘર ઘરમાં લગાડે છે અને હરેક એરિયાઓ સજાવે છે કે સરકાર સલ્લાહ અલૈહિ વસલ્લમની જ્યારે વિલાદત થઈ, એ વિલાદતના મોકામાં લોકો અલગ અલગ ભાગ વેચે છે, નિયાજ વેચે છે, અલગ અલગ જગ્યાએ અલહમદુલિલ્લાહ મંડપ લગાડે છે અને ફૂલ નિયાજ વેચે છે.
સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ.
અને અલહમદુલિલ્લાહ એ બહુ મોટો ખુશીનો દિવસ છે કે આજે હવે પંદરસો વર્ષ પૂરા થયા અલહમદુલિલ્લાહ. તો એની શાનમાં લોકો આજ ખુશીની સાથે ફૂલ ફૂલ લગાડે છે અને જે કોઈ ગરીબ હોય, યતીમ હોય, મિસ્કીન હોય, એને પણ કોઈને કપડાં આપે છે અલહમદુલિલ્લાહ, કોઈને કીટ આપે છે, કોઈને જમવાનું આપે છે. તો એનીથી લોકો એને આ આ ખુશીના મોકા ઉપર અલહમદુલિલ્લાહ બધા લોકો ખિદમત કરે છે અને નાના બાળકોને અલહમદુલિલ્લાહ રાજી કરે છે.
અને યુસુફભાઈ, ખાસ આપણે વાત કરીએ તો ઝંડાનું મહત્વ, જ્યારે ઈદે મિલાદુન નબીની વાત કરીએ ત્યારે એક જેને કહેવાય કે આપણે ઇસ્લામિક પરંપરા, ઇસ્લામિક સ્ટોરી સાથે એક જોડાયેલું છે કે જેને કહેવાય છે કે ફરિશ્તાઓનો સરદાર જે જિબ્રીલ છે એ ત્રણ ઝંડા લઈને આ જે હુઝુરની જ્યારે પેદાઈશ હતી ત્યારે ઉતર્યા હતા અને ત્રણ ઝંડા જે અલગ અલગ જગ્યાએ લગાડ્યા હતા, એના મહત્વને લઈને આજે પૂરી દુનિયાની અંદર જે ખુશી મનાવવામાં આવે છે, એ શું કહેશો?
હા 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 જી હા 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 એ અલહમદુલિલ્લાહ અલહમદુલિલ્લાહ બેતુલ મુકદ્દસ ઉપર લગાડ્યો, ખાના કાબા ઉપર લગાડ્યો અલહમદુલિલ્લાહ, અને દાઈ હલીમાના ઘર ઉપર બી લગાડ્યો આ ઝંડા અલહમદુલિલ્લાહ.
ત્રણ ઝંડા કઈ જગ્યાએ લગાડ્યા?
અલગ અલગ જગ્યાએ ઝંડા અને ફરિશ્તાઓએ અર્શ ઉપર, ફર્શ ઉપર, બધી જગ્યાએ અલહમદુલિલ્લાહ આ ઝંડા લગાડી અને આ સરકાર સલ્લલ્લાહુ તરફની જ્યારે વિલાદત થઈ એની ખુશીમાં બધું સજા, અર્શ અને ફર્શ બધું સજાવવામાં આવ્યું અલહમદુલિલ્લાહ. તો એ અલહમદુલિલ્લાહ એની વિલા સરકારની વિલાદતની ખુશીમાં અલહમદુલિલ્લાહ આ દિવસ મનાવવામાં આવે છે.
તો મિત્રો મિત્રો તમે સાંભળ્યું કે ઝંડાનું મહત્વ છે એ આ છે કે સૌથી પહેલા અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની પેદાઈશની ખુશીમાં અલ્લાહ તાલાએ જિબ્રીલ અલૈહિ સલામને ત્રણ જગ્યાએ ઝંડા ગાળવાનું કહી દીધું હતું અને આજે પણ હજી મુસલમાનો દરેક જગ્યાએ જ્યાં જ્યાં મુસલમાનો છે, જે જેને કહેવાય કે ઇન્સાનિયતના ફોલોવર છે, જે મોહમ્મદ રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને ચાહવાવાળા છે, એ લોકો ઈદે મિલાદુનના દિવસે ઝંડાઓ ખરીદે છે, તેમના ઘર ઉપર લગાડે છે, તેમની શેરીઓ ઉપર લગાડે છે.
સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ.
તો ખાસ કરીને આજે જે મહત્વ છે ઈદે મિલાદુન નબીનું એ અમે તમને અમારા થોડાક શબ્દની અંદર સમજાવવાની કોશિશ કરી. તો વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.